VADODARAની શામળ બેચરની પોળમાં રહેતા આકાશભાઈ બાબુરાવ ઘાડગે સિટી પોલીસ મથકે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે સોના ચાંદીના દાગીનાનું હોલમાર્કિંગનું કામ કરું છું. અમે સોમવારે મારા ભાણેજનો નામકરણનો પ્રોગ્રામ પતાવીને પરત રાત્રિના 10:30 વાગ્યાની આસપાસ ઘરે આવ્યા હતા. ઘરે આવતા જોયું હતું કે ઘરના મુખ્ય દરવાજાને મારેલ તાળું તૂટેલી હાલતમાં પડેલું હતું અને દરવાજાનો નકુચો પણ તૂટેલો હતો. ઘરમાં જોતા ઘરનો સામાન વેરવિખેર હાલતમાં હતો અને મંદિરનો સામાન પણ વેરવિખેર હાલતમાં જોવા મળ્યો હતો. ત્યારબાદ અમે ઘરના પહેલા માળે તપાસ કરતા અમારી તિજોરીનો સામાન વેરવિખેર હાલતમાં પડેલો હતો. સાથે ઘરના બીજા અને ત્રીજા માળે ઘરનો સામાન વેરવિખેર હાલતમાં જોવા મળ્યો હતો. અમે ઘરમાં વધુ તપાસ કરવા જતાં એક ઈસમ અમારા ઘરમાં ચોરી કરતો હતો, જેથી ચોરને અમે રોકવા જતાં તેણે હાથમાં રહેલ એક હથોડી વડે અમને મારવા આવતો હતો, જેથી અમે ઘરની બહાર ભાગી ગયા હતા. ચોર અમારા ઘરમાં ચોરી કરેલો સામાન તેના હાથમાં લઈને ઘરની આગાસી ઉપર ભાગી ગયો હતો, જેથી અમે બૂમાબૂમ કરતા અમારો અવાજ સાંભળીને આસપાસના રહીશો પણ એકત્ર થઈ ગયા હતા. બાદમાં અમે આ બાબતે 100 નંબર ઉપર ફોન કરી પોલીસને બોલાવી હતી, જેથી પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચી હતી અને બે અજાણ્યા ચોરને અમારા ઘરમાંથી પકડીને પોલીસ સ્ટેશન લઈ ગયા હતા. ત્યારબાદ અમે અમારા ઘરના મંદિરમાં તપાસ કરતા મંદિરમાં રાખેલ ચાંદીની ત્રણ નાની મૂર્તિઓ ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું હતું. ઘરનો સામાન વેરવિખેર હાલતમાં હોવાથી ઘરમાંથી અન્ય કોઈ સામાનની ચોરી થઈ છે કે કેમ તેની પણ તપાસ કરીને જણાવીશું. આ મામલે સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ આરબી ચૌહાણે જણાવ્યું હતું કે બે ચોર પાસેથી ચાંદીની ત્રણ મૂર્તિ જપ્ત કરવામાં આવી છે અને બંનેની ધરપકડ કરીને આ મામલે વધુ તપાસ કામગીરી હાથ ધરાઈ છે.